દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આજે ભુજના ટાઉન હોલ ખાતે લખપતિ દીદી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સ્વસહાય જૂથો, સખી મંડળને વિવિધ સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે સવારે ટાઉન હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા કલેક્ટર શ્રી અમિતભાઈ અરોરા, પ્રાંત અધિકારી શ્રી મિતેશભાઈ પંડ્યા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભુજના ટાઉન હોલમાં યોજાયેલા કાર્યક્રમમાં લખપતિ દીદીને સર્ટિફિકેટ વિતરણ, સ્વસહાય જૂથોને રિવોલ્વિંગ ફંડ, ગ્રામ સંગઠનને સ્ટાર્ટઅપ ફંડ અને ક્લસ્ટર લેવલ ફેડરેશનને કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ ફાળવણીના મંજૂરી પત્રો તથા ક્રેશ ક્રેડિટ લોનના ચેકોનું વિતરણ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું.
પ્રથમ તો હું આજે શીતલા સાતમ, કાલે જન્માષ્ટમી, આપના માધ્યમથી કચ્છના લોકોને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. જે રીતે આજે લખપતિ દીદીનું સન્માન આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની જ્યારે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે પણ એની કલ્પના હતી કે આ દેશને વિકાસમાં આગળ લઈ જવો હશે તો મહિલાઓને પણ એટલું જ યોગદાન, એટલું જ મહત્ત્વ ને એટલી જ બહેનોને સમજવી પડશે. જે રીતે નરેન્દ્રભાઈ વિકાસથી વંચિત એ ખેડૂતો હોય, છેવાડાનો માણસ હોય, કિસાન હોય, મજદૂર હોય, તો આ બધા જ્યાં છે ત્યાં એ સમાનથી જીવે, એ શિક્ષિત હોય અને આયુષ્માન કાર્ડ યોજના દ્વારા એ તંદુરસ્ત હોય. જ્યારે 2047ની નરેન્દ્રભાઈ વાત કરી છે વિકસિત ભારત, તો આ જે રીતે મહિલા દીદી એ પણ એટલું જ એનું મહત્ત્વનું પાસું છે, કારણ કે આજે 50% હિસ્સેદારી આ દેશમાં મહિલાની હોય છે સંખ્યાની દ્રષ્ટિએ, તો એ પણ જો પોતાના કૌશલથી, પોતાના સ્કિલથી અનેક યોજનાઓનો લાભ લઈ અને રોજગારી મેળવે, આવતા દિવસોમાં પોતાના પરિવારનું ભરણ પોષણ કરે, એટલા માટે એ સ્વમાનથી પોતાની રોજગારી મેળવે. અને જે રીતે આજે અનેક સ્વ સહાય જૂથ મારફત મંડળીઓ દ્વારા અમુક કેટલીક બહેનો પોતાની સખી મંડળ દ્વારા પણ એક રોજગારીની તકો આપતી 5, 25, 50, 100 બહેનો સુધીનું એક જૂથ બનીને અને સરકારની યોજનાનો લાભ લઈ અને પોતાનું જે નાના માણસો એ પૈસા ન રોકી શકે તો મંડળી મારફત, સરકારની લોન મારફત, સબસિડી મારફત સહાય મેળવીને અનેક ઘર, અનેક સખી મંડળો મજબૂત થયા છે. અને આવતા દિવસોમાં દિન પ્રતિદિન નવી નવી યોજનાઓનો લાભ લઈ અને સ્વમાનથી પોતાનું ભરણ પોષણ કરે અને એ પણ બેન પણ એક સમોડી બેન છે એવું પ્રસ્થાપિત થાય એવા નરેન્દ્રભાઈના પ્રયાસો છે. અને ચોક્કસ એ પ્રયાસો જ્યારે નરેન્દ્રભાઈ મનમાં લેતા હોય અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પણ જે રીતે એનો સ્વભાવ અને એનો સિદ્ધાંત જે લોકો માટે, લોકો વચ્ચે જઈને બહુ સરળતાથી લોકોને સહયોગ થવા માટેની, લોકોની વેદના, લોકોની અરજીના ધ્યાને લઈ તાત્કાલિક નિર્ણય નિકાલ માટે પ્રયત્નશીલ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર જે રીતે 47માં વિકસિત ભારત થાય એના અનુસંધાને આવા અનેક કાર્યક્રમો દ્વારા લોકો સ્વમાનથી જીવે, લોકો પૂરી રોજગારી મળે એવા પ્રયત્નો થઈ રહ્યા છે.
આજે એક મહિલા તરીકે તો ચોક્કસ ગૌરવ થાય અને આનંદની લાગણીનો અનુભવ થાય, કારણ કે આપને સૌને ખ્યાલ છે કે આપણા તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના આપણા વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે મુખ્યમંત્રી તરીકે ગુજરાતનું કાર્યભાર સંભાળી રહ્યા હતા ત્યારે મહિલા સશક્તિકરણના કાર્યક્રમો થકી મહિલા પણ કઈ રીતે પગભર થાય, મહિલા પણ કઈ રીતે સશક્ત થાય અને પોતાના પરિવારમાં આર્થિક રીતે કઈ રીતે યોગદાન આપી શકે એ દિશામાં અલગ અલગ કાર્યક્રમો થકી, અલગ અલગ યોજનાઓ થકી, અનેક વિવિધ કાર્યક્રમો થકી મહિલાઓને સશક્ત કરવાના કાર્યક્રમો થયા. અને આજે જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી વડાપ્રધાન તરીકે કાર્યભાર સંભાળી રહ્યા છે ત્યારે સમગ્ર દેશભરની મહિલાઓને સશક્ત કરવા માટે, એમને પગભર કરવા માટે, આર્થિક રીતે એમને સદ્ધર કરવા માટે અનેક બધી યોજનાઓ કાર્યરત છે. ત્યારે આજે આપણને ખબર છે કે આ વર્ષનું આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જે સંકલ્પ છે કે આ વર્ષમાં 3 કરોડથી પણ વધારે દેશની મહિલાઓને એ આર્થિક રીતે લખપતિ દીદી બનાવવાનું જે સંકલ્પ છે એ દિશામાં આજે કચ્છમાં પણ આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના વર્ચ્યુઅલી માધ્યમથી આજનો આ કાર્યક્રમ યોજાય છે અને કાર્યક્રમ થકી કચ્છમાં પણ જ્યારે 7280 સ્વસહાય જૂથો કાર્યરત છે અને એ જૂથો થકી 72,800 પરિવારોને આર્થિક રીતે સહાય મળી રહી છે. ખરેખર ખૂબ આનંદની વાત કહી શકાય. અને એ મહિલાઓ થકી એ ગામમાં, એ પરિવારમાં, એ મહિલાઓને જોઈને અન્ય મહિલાઓને પણ એક ઉત્તેજન મળે, એમને પણ કાર્ય કરવાની એક શક્તિ મળે છે. ત્યારે એક મહિલા તરીકે દરેક મહિલાઓને ખૂબ ખૂબ એમને શુભકામનાઓ પાઠવું છું અને ખરેખર સાચા અર્થમાં મહિલા થકી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આખા દેશની અંદર માનનીય વડાપ્રધાનશ્રીએ લગભગ 3 કરોડથી વધુ જેટલા મહિલા બહેનો છે એમને લખપતિ દીદી બનાવવાનો નિર્ધાર કરેલો છે. એ જ પ્રમાણે આપણો જે કચ્છ જિલ્લો છે એ કચ્છ જિલ્લાની અંદર આપણે 23,400થી વધુ બહેનોને આઈડેન્ટિફાઈ કરી લીધા છે. આ દરેક બહેનો બાબતે એમની આર્થિક જે આજીવિકા છે એ આજીવિકાને અનુરૂપ એમને સરકારી તંત્ર સહાયરૂપ થઈને અલગ અલગ યોજનાને અલગ અલગ સ્કીમો વડે એમની જે આવક છે એ આવકમાં વધારો કરવાના સઘન પ્રયત્નોના ભાગરૂપે આજે અહીંયા માનનીય વડાપ્રધાન સાહેબ જ્યારે જલગાંવ મહારાષ્ટ્રથી આપણી વચ્ચે લાઈવ થયા છે, તો આ દરેકે દરેક બહેનોને આપણે વિવિધ પ્રકારના વિડીયો અને માર્ગદર્શનથી એમની જે આજીવિકામાં વધારો થાય એ રીતના પ્રયત્નો કરીને આ કાર્યક્રમનું આપણે શરૂઆત કરી છે. જનરલી જે ગ્રામીણ એરિયાઓ છે, આખો જે પ્રોગ્રામ છે ગ્રામીણ એરિયાઓનો છે. ગ્રામીણ એરિયાઓની અંદર જે વિવિધ પ્રકારના બહેનો જે વ્યવસાય કરી રહ્યા છે કે જેમનું ઇન્કમ ધોરણ જે છે એ ઇન્કમ ક્યાં છે નહીં, ક્યાં બહુ લો લેવલના છે, તો મોસ્ટલી બીપીએલ લાભાર્થીઓ જે હોય, નાના સીમાંત ખેડૂતોના જે લાભાર્થીઓ હોય, અન્ય યોજનાના જેમની ઇન્કમ લાખ રૂપિયા કરતાં ઓછી છે, તો એ ધોરણને આપણે અનુલક્ષીને આવા બહેનોને આપણે પસંદ કર્યા છે અને એમને મોટી એવી સંખ્યામાં કચ્છમાંથી આપણે એમને આઈડેન્ટિફાઈ કર્યા છે. કચ્છમાં 23,400 જેટલા લાભાર્થીઓ આપણે આઈડેન્ટિફાઈ કરેલા છે ઓલરેડી, જેમને વિવિધ યોજનાઓના લાભ થકી આપણે આમાં લખપતિ દીદી તરીકે બનાવશું.